તો દાહોદથી જુનાગઢ જવા માટે મિત્રો કેટલી બસો છે ને કેટલા વાગે નીકળવાની છે ને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી, લાઈવ લોકેશન તમે કઈ રીતે જોઈ શકો છો, ટાઈમ ટેબલ કઈ રીતે જોઈ શકો છો અને આ કયું એપ્લિકેશન છે એ મિત્રો દરેક માહિતી હું તમને એપ્લિકેશન દ્વારા આપું છું. તો ખાસ વિડીયોની અંદર બને રહેજો અને કયું એપ્લિકેશન છે એ પણ તમને વિડીયોમાં મળી રહેશે, તો ખાસ વિડીયોની અંદર બને રહેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ મિત્રો દાહોદથી કેશોદ એક્સપ્રેસ આઠ વાગે નીકળે છે સાંજે. ગોધરા તમને મળશે નવને પાંચ મિનિટે, સેવલિયા નવને ચાલીસ મિનિટે, ઠાસરા દસને પાંચ મિનિટે, ડાકોર દસને ત્રીસ મિનિટે, નડિયાદ દસને પિસ્તાલીસ મિનિટે, ખેડા અગિયારને પંદર મિનિટે, રધુ અગિયારને પચીસ મિનિટે, બાગોદરા બારને પંદર મિનિટે, લીંબડી એક અને દસ મિનિટે, સાયલા એક અને તેત્રીસ મિનિટે, ચોટીલા હાઈવે બે ને પંદર મિનિટે, રાજકોટ ત્રણ વાગે, ગોંડલ ત્રણ અને તેતાલીસ મિનિટે, વીરપુર ગોંડલ ચાર અને પાંત્રીસ મિનિટે, જેતપુર ચાર ને પચાસ મિનિટે અને જુનાગઢ પાંચ ને ત્રીસ મિનિટે, વંથલી છ ને દસ મિનિટે અને કેશોદ છ ને પચાસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. અને જો મિત્રો બસ નીકળવાની છે જે એનું લોકેશન તમારે જોવું હોય તો તમે આઠ વાગ્યા પછી એનું લોકેશન જોઈ શકો છો. આની પર તમે ક્લિક કરશો તો અહીંયા તમને મેપ પણ જોવા મળી રહેશે. બીજા નંબરની મિત્રો વાત કરીએ પિટોલથી બટવા છે એક્સપ્રેસ, પિટોલ એમપીથી નીકળે છે સાંજે સાત વાગે. તો કઠલાલ થાના તમને મળશે સાતને દસ, દાહોદ તમને મળશે સાત અને પાંત્રીસ મિનિટે, લીંબડી દાહોદ આઠને પિસ્તાલીસ મિનિટે, ઝાલોદ નવ વાગે, સંતરામપુર નવને ચાલીસ મિનિટે, લુણાવાડા દસને પચીસ મિનિટે, બાલાસિનોર અગિયારને વીસ મિનિટે, કઠલાલ બારને છવ્વીસ મિનિટે, અમદાવાદ એકને વીસ મિનિટે, પારડી અમદાવાદ એકને ચાલીસ મિનિટે, સરખેજ અમદાવાદ એકને પિસ્તાલીસ મિનિટે, બાગોદરા બે વાગે, લીંબડી ત્રણ અને ચાલીસ મિનિટે, ચોટીલા ત્રણ પાંચ અને પાંચ મિનિટે, રાજકોટ છ વાગે, વીરપુર ગોંડલ સાતને વીસ મિનિટે, જેતપુર સાતને પાંત્રીસ મિનિટે, જુનાગઢ આઠ અને પંદર મિનિટે. તો છેલ્લું સ્ટેશન છે મિત્રો બટવા નવ અને પાંત્રીસ મિનિટે તમને પહોંચાડી દેશે. જેનું લાઈવ લોકેશન જોવું હોય તો તમે સાત વાગ્યા પછી ચેક કરશો તો અહીંયા તમને ટપકા દેખાડશે, અથવા અહીંયા મેપ ઉપર તમે ક્લિક કરશો તો એનું મેપ પણ તમને આવી રીતે જોવા મળી રહેશે. બીજા ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ દાહોદથી કેશોદ વાયા ગોંડલ એક્સપ્રેસ દાહોદથી નીકળે છે સાંજે છ વાગે. તો ક્યાં થઈને નીકળવાની છે? સંત રોડ સાત વાગે, ગોધરા સાત અને પાંચ મિનિટે, ઠાસરા સાત અને પચાસ મિનિટે, ડાકોર આઠ વાગે, સેવલિયા આઠ અને પંદર મિનિટે, નડિયાદ નવ વાગે, રધુ નવને પચાસ મિનિટે, ધોળકા નવને પંચાવન મિનિટે, બાગોદરા દસને પાંચ મિનિટે, લીંબડી અગિયારને પાંત્રીસ મિનિટે, સેવલિયા સાયલા માફ કરજો અગિયારને તેતાલીસ મિનિટે, ચોટીલા હાઈવે બારને ચાલીસ મિનિટે, રાજકોટ એકને પચીસ મિનિટે, વીરપુર ગોંડલ ત્રણ વાગે, જેતપુર ત્રણને પંદર મિનિટે, જુનાગઢ ત્રણને પંચાવન મિનિટે, વંથલી ચારને વીસ મિનિટે, કેશોદ પાંચ વાગે. જેનું લોકેશન જોવા માટે તમને એક ઓપ્શન છે મેપ, એની ઉપર તમે મિત્રો ક્લિક કરશો એટલે તમે મેપ પણ જોઈ શકો છો. ચોથા નંબરની છે મિત્રો દાહોદથી જુનાગઢ એક્સપ્રેસ, જેવું મિત્રો પાંચ અને પિસ્તાલીસ મિનિટે નીકળે છે દાહોદથી. સંતરોડ તમને મળશે છ અને ચુમ્માલીસ મિનિટે, ગોધરા સાત વાગે, સેવલિયા સાત ને સુડતાલીસ મિનિટે, ઠાસરા આઠ ને દસ મિનિટે, ડાકોર આઠ ને પંદર મિનિટે, ઉમરેઠ આઠ અને ત્રીસ મિનિટે, નડિયાદ નવને પાંચ મિનિટે, ખેડા નવને ત્રીસ મિનિટે, બાગોદરા નવને પંચાવન મિનિટે, લીંબડી અગિયારને ત્રીસ મિનિટે, સાયલા અગિયારને પંચાવન મિનિટે, ચોટીલા બારને પિસ્તાલીસ મિનિટે, ચોટીલા હાઈવે બારને પચાસ મિનિટે, રાજકોટ બે ને પંદર મિનિટે, ગોંડલ ત્રણને પંદર મિનિટે, વીરપુર ગોંડલ ત્રણને પિસ્તાલીસ મિનિટે, જેતપુર ત્રણને પંચ છપ્પન મિનિટે અને જુનાગઢ ચાર અને પાંત્રીસ મિનિટે. જે બસનું લોકેશન જોવા માટે અહીંયા મેપનું એક ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો તો મેપનું આઇકન મળશે. ચાલુ બસ હશે તો અહીંયા લાલ કલરની પટ્ટી જોવા મળશે અને અહીં બધા અલગ અલગ સ્ટેશનો આપેલા છે. એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશન છે મિત્રો પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, GSRTC LIVE, જેની અંદર આ બધી માહિતી તમને આપેલી છે.